મિત્રો, શાસ્ત્રો અનુસાર અને પૌરાણિક વાસ્તવિકતા અનુસાર અમે આ વિડીયોમાં તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે ફક્ત એક ચોખાના દાણાનો ઉપાય છે, જે કોઈ પણ લોકો ખૂબ જ સરળતાથી કરી શકે છે. આ ઉપાય તમારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર કરશે. ગમે તેટલી મોટી મુશ્કેલીઓ તમારા જીવનમાં ચાલતી હશે તે તમામ મુશ્કેલીઓ દૂર થશે. સ્વાસ્થ્ય સંબંધી કોઈ પ્રશ્ન હશે તો પણ તે દૂર થઈ જશે. તેમજ ધન સંબંધી કોઈ પણ બાધાઓ હશે તો તેમાં પણ તમને રાહત થશે અને અચાનક જ તમને ધનની પ્રાપ્તિ થવા લાગશે. અષાઢી બીજમાં રવિવારના દિવસે, અષાઢ મહિનામાં રવિવારના દિવસે આવતી અષાઢી બીજ અતિ શુભ માનવામાં આવે છે અને આ રવિવારને પણ વિશેષ રવિવાર માનવામાં આવે છે, કારણ કે આ દિવસે રથયાત્રાનો તહેવાર પણ છે. આ દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અષાઢી બીજમાં ખાસ ઉપયોગી થતો ચોખાનો ઉપાય તમે જરૂરથી કરી શકો છો. આ ઉપાય ખૂબ જ કારગર છે. કેટલીક વાર મોટી પૂજાઓ અનુષ્ઠાન કરવા છતાં પણ આપણી મનોકામનાઓ પૂરી થતી નથી, પરંતુ આ ઉપાયથી આપણી દરેક પ્રકારની મનોકામનાઓ પૂરી થાય છે. તો જરૂરથી દરેક ભાઈઓ તથા બહેનો આ ઉપાયને, આ વિડીયોને અંત સુધી સાંભળજો અને અત્યારથી જ આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો તે ઉપાયની વાત કરી લઈએ. જો મિત્રો તમે આ ઉપાય કરવા માંગતા હોય તો સૌથી પહેલાં આ ઉપાયને તમે સારી રીતે સમજી લો અને સાંભળી લો, પછી આ ઉપાય કોઈ પણ ભૂલચૂક વગર કરો. આ ઉપાય કોઈ પણ ભૂલ વિના કરશો તો તમને તેનું ફળ અવશ્ય મળશે. ભલે પછી તમે ગમે તેટલા દુઃખી હોય, પરંતુ આ ઉપાયથી તમારા દરેક પ્રકારના દુઃખ જતા રહેશે. સૌથી પહેલાં વાત કરીશું કે આ ઉપાય ક્યારે કરવામાં આવે છે અને કેવી રીતે કરવામાં આવે છે. ચોખાના દાણાનો આ ઉપાય ઘરની બહેન કે માતા આ ઉપાયને કરી શકે છે. જો આ પુરુષ હોય તો આ વિડીયો ખાસ સાંભળજો કે માતા અથવા તો બહેનને આ વિડીયો શેર કરજો અથવા તો તેને આ ઉપાય જણાવજો, જેથી તે સરળતાથી આ ઉપાય કરી શકે. જો ઘરમાં માતા અથવા તો બહેન હાજર ન હોય તો ઘરના કોઈ પણ વડીલ આ ઉપાયને સરળતાથી કરી શકે છે.
ફક્ત સાચા મનથી આ ઉપાય કરવાનો હોય છે. આ ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારના બીજા વિચારો મગજમાં ના ચાલવા જોઈએ, જેથી આ ઉપાયનું સંપૂર્ણપણે 100% તમને રિઝલ્ટ મળી શકે. આ ઉપાયમાં ખૂબ ઝાઝા નહીં, પરંતુ ફક્ત એક ચોખાનો દાણો હશે તો પણ થઈ જશે. આ ઉપાયને તમે સવારના સમયે અને સાંજના સમયે પ્રદોષ કાળ દરમિયાન કરી શકો છો અને તેના માટે ચોક્કસ સમયની પણ વાત કરી લઈએ તો સવારમાં આ ઉપાય તમે 7થી 9 વાગ્યા સુધીમાં કરી શકો છો, તેમજ સાંજે 6થી 8 વાગ્યા સુધીમાં કરી શકો છો. નજીકમાં રહેલા કોઈ પણ ભગવાન શિવના મંદિરમાં જઈને આ ઉપાય તમે સરળતાથી કરી શકો છો. ઘણા બધા લોકોને મનમાં વિચાર પણ આવતો હશે કે શું આ ઉપાય આપણે ઘરે પણ કરી શકીએ? પરંતુ આ ઉપાય ઘરે કરવાથી આપણને પૂરતા પ્રમાણમાં તેનું ફળ મળતું નથી. પરંતુ જો આપ ચાલી શકતા નથી અથવા તો કોઈ બીમારી છે તો અવશ્ય આ ઉપાય તમે ઘરે કોઈ પણ શિવજીની મૂર્તિ હોય તો કરી શકો છો. પરંતુ જો આપ સંપૂર્ણપણે સ્વસ્થ હોય તો આ ઉપાય તમારે નજીકમાં આવેલા કોઈ પણ શિવ મંદિરમાં જઈને જ કરવો પડશે. તેનું ફળ તમને ચોક્કસપણે મળશે. ઉપાયની વાત કરીએ તો સૌથી પહેલાં તમારે એક નાનો ગોળનો ટુકડો લેવાનો છે. ગોળનો ટુકડો આપણા જીવનમાં આપણા ભાગ્યને શુદ્ધ કરે છે અને સાથે જ તમારા જીવનમાંથી અંધકાર દૂર કરે છે. આ સાથે જ તમારે એક ચોખાનો દાણો એટલે કે અક્ષતનો દાણો લેવાનો છે. ચોખાનો દાણો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તમારા જીવનમાં ધનની ગમે તેટલી મોટી સમસ્યા હોય તે દૂર કરે છે. આ સાથે જ તમારે એક લીલો મગનો દાણો પણ લેવાનો છે. લીલો મગનો દાણો બુધ ગ્રહને પ્રસન્ન કરે છે. લીલા મગના દાણાનો ઉપયોગ કરવાથી બુધ ગ્રહ બળવાન થાય છે અને બુધ ગ્રહ બળવાન થવાથી જ્ઞાન, બુદ્ધિ અને વિવેકની પ્રાપ્તિ થાય છે. અહીં જણાવ્યા પ્રમાણે તમારે ત્રણેય વસ્તુ એક પછી એક લેવાની છે. ત્રણ વસ્તુ ખાસ યાદ રાખો: ગોળનો એક ટુકડો, ચોખાનો એક દાણો અને લીલો મગનો દાણો. ખાસ યાદ રહે કે લીલો મગનો દાણો આખા હોય તેવો લેવાનો છે, તે કોઈ પણ ખૂણેથી ખંડિત ન હોવો જોઈએ તેમજ તૂટેલો પણ ન હોવો જોઈએ. તેમજ ઘરમાં રહેલા કોઈ પણ એક તાંબાના વાસણમાં શુદ્ધ પાણી લેવાનું છે. હવે આ સામગ્રી લઈને તમારે નજીકમાં રહેલા કોઈ પણ ભગવાન શિવના મંદિરમાં જવાનું છે.
અને રવિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. તમે અષાઢી બીજના રવિવાર અથવા તો તેના પછીના આવતા રવિવારે પણ આ ઉપાય કરી શકો છો. તો જે પણ મિત્રો અષાઢી બીજના દિવસે રવિવારે આ ઉપાય ના કરી શકે એમ હોય તો આવતા રવિવારે પણ તેનું ફળ જરૂરથી મળે છે. બસ ઉપાય સાચા મનથી કરવાનો હોય છે. સૌથી પહેલાં તમારે તાંબાના વાસણમાં જેમાં પાણી ભરેલું છે તેમાં ગોળનો ટુકડો, ચોખાનો દાણો અને લીલા મગનો દાણો નાખવાનો છે. આ ઉપાય તમારા જીવનમાંથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર કરવા માટે છે, જેથી તે ત્રણેય વસ્તુનું મિલન તાંબાના વાસણમાં પાણી સાથે ખૂબ જ મૂલ્ય વધારે છે. હવે આ જળને તમારે એક મંત્ર સાથે શિવજીને ધીરે ધીરે ચડાવવાનું છે. ખાસ આ મંત્ર યાદ કરી લેજો અથવા તો ક્યાંક લખી લેજો. આ મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્રનો સતત જાપ કરતા કરતા તમારે ધીરે ધીરે આ જળને શિવજીને અર્પણ કરવાનું છે. તેમજ મનોમન તમારે ભગવાન શંકરનું સ્મરણ કરવાનું છે. આ મંત્ર કોઈ પણ ચોક્કસ ગણતરી વગર તમે કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. ફક્ત ધીરે ધીરે તમે તે જળથી જ્યાં સુધી જળ સંપૂર્ણપણે તાંબાના પાત્રમાં ખાલી ન થઈ જાય ત્યાં સુધી તમે મહાદેવને અર્પણ કરી શકો છો. જળ ખાલી થતાં જ બંને હાથ જોડી અને સાચા મનથી પ્રાર્થના કરો કે હે મહાદેવ, મારા જીવનમાં આવતી દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન કરજો, તેમજ મારા પરિવારની રક્ષા કરશો. સાથે જ આપને જે પણ સમસ્યા હોય તે મહાદેવને ખુલ્લા મનથી જણાવવી, તેનું સમાધાન આવતા સમયમાં જરૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય અને આ એપિસોડ તમને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને આવા જ દરેક પ્રકારના વિડીયો સમયસર મળતા રહેશે અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો ચોક્કસપણે તમારું જીવન પણ પરિવર્તન થશે, તમારી દરેક સમસ્યાઓ દૂર થશે. તો ખાસ મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.